Hello friends, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ અમદાવાદના માણેક ચોકમાં મળતા જામુન શોર્ટની રેસિપી. તો ફ્રેન્ડ્સ, તેને જામુન શોર્ટ કેવી રીતના કહેવામાં આવે છે, જો કોઈને ખબર હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, નહીંતર આ વિડીયોની એન્ડમાં હું તમને જરૂરથી જણાવીશ. તો ફ્રેન્ડ્સ, ઘરે આપણે જામુન શોર્ટ બનાવીશું જે ખૂબ જ ફાયદાકારક છે. બાળકોને તો ખૂબ જ ભાવશે અને મોટા બધા પણ તેને પીને વાહ નીકળશે મોઢામાંથી, એટલું ટેસ્ટી આપણે જામુન શોર્ટ બનાવીશું. તો જેના માટે આપણે જાંબુની જરૂરત હોય છે. તો લગભગ વજનમાં મેં અડધો કિલો જેટલા જાંબુ લીધા છે. હવે આ રેસીપી માટે આપણે વધારે ગર્ભવાળા જે જાંબુ હોય ને એ જ લેવાના. જો નાના હશે અને કાચા હશે તો આ રેસીપી માટે કામ નહીં આવે, એટલે વધારે ગર્ભવાળા જાંબુ હોય ને એવી જ પસંદગી કરવાની. તો અત્યારે મેં અડધો કિલો જેટલા જાંબુ લીધા છે અને આ રેસીપી આપણે ઘરે બનાવીએ ને એટલે એકદમ સસ્તી પડે. આપણે જો તેને બારે પીવા માટે જઈએ કે તેની કેન્ડી ખાવા માટે જઈએ ને તો બારે બહુ જ કોસ્ટલી હોય છે અને ઘરે આપણે બનાવીએ એટલે એકદમ ચોખ્ખાઈથી બનાવીએ છીએ. બારે આપણે ખાઈએ એટલે તેનામાં વધારે ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, ઘરે જ આવી રેસીપી આપણે બનાવવી જોઈએ અને ખાવી જોઈએ. અને જાંબુ ખાવાના ઘણા બધા બેનિફિટ્સ છે, ખાસ કરીને કે તમને ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ માટે જાંબુ રામબાણ ઇલાજ છે. જાંબુ ખાવા જ જોઈએ અને તેના મુખવાસ પણ ખાવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે જાંબુને ધોઈ કોરા કરી અને તેનામાંના ઠળિયા અલગ કરી લીધા છે, તેનામાંનો પલ્પ અલગ કરી લીધો છે. હવે આપણે તેને ફ્રીજ કરી મૂકશું. તો ફ્રીઝરમાં આપણે આ પલ્પને ફ્રીજ કરી દઈશું, જેથી આપણે અહીં બરફ વાપરવાની જરૂરત બિલકુલ નહીં પડે. હવે આ ફ્રીજ કરેલા જાંબુના પલ્પને આપણે મિક્સીના જારમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે અહીં ખાંડ ઉમેરી દઈશું. 1 ચમચી કે પછી 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો જાંબુ વધારે ખાટા હોય તો તમે 2 ચમચી જેટલી ઉમેરી શકો છો અને જેને ખાંડ ન સડતી હોય તો એ લોકો ગોળનો ઉપયોગ પણ કરી શકે છે. હવે આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી કરીને આ જામુન શોટનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે. અને વધારે ચટપટો બનાવવા માટે મેં અહીં થોડો સંચર પાવડર લીધો છે. જો ઘરમાં અવેલેબલ ન હોય તો થોડું અમથું મીઠું પણ વાપરી શકો છો. હવે પાણી ઉમેર્યા વગર આપણે તેને મિક્સીમાં ચર્ન કરી લઈશું અને ત્યાર પછી આપણે અહીં એક ડીશ લઈ લઈશું. તેનામાં લાલ મરચું કાશ્મીરી અને થોડું સંચર પાવડર. જો સંચર પાવડર ન ઉમેરવો હોય તો અહીં તમે મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં બંનેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી શોર્ટ ગ્લાસ લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આગળ મેં તમને જણાવ્યું કે જામુન શોર્ટ કેવી રીતના કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, કારણ કે જામુન શોર્ટ આપણે શોર્ટ ગ્લાસમાં આપવામાં આવે છે એટલે તેનું નામ જામુન શોર્ટ નાખવામાં આવ્યું છે. અને એનાથી પણ અગેન બીજું કંઈ કહેતા હોય તો તમે મને વિડીયોમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મીઠા મરચાંમાં આ ગ્લાસ ડીપ કરી દઈશું. પહેલાં થોડું આપણે લીંબુ લગાવી લઈશું, જેથી કરીને જે મીઠું મરચું છે એ બરોબર રીતે ગ્લાસમાં ચોંટી જાય એટલા માટે. જો લીંબુ ના લગાવવું હોય તો તમે આ ગ્લાસને પાણીમાં ઊંધા વાળી અને પછી લગાવી શકો છો. હવે આપણે અહીં જામુન શોટને કરીશું સર્વ. તો અહીં મેં પહેલાં જે ચમચી ઉમેરીને એ એકદમ ઘટ હતી, ત્યાર પછી મેં 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું. તો આ રેસિપીમાં બહુ પાણી પણ ન ઉમેરતા, જો બરફ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. તો આ ટાઈપનું જામુન શોટ બનાવવામાં આવે છે ફ્રેન્ડ્સ. તમે અહીં જોઈ રહ્યા છો તેની થિકનેસ, બહુ તેને ઘાટું નથી રાખવાનું, બહુ તેને પાતળું પણ નથી કરવાનું. તો હવે તેને આપણે એક યુનિક રીતે પ્રેઝન્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે મેં થોડો અખતરો કર્યો છે, જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, નોટિફિકેશન બેલને જરૂરથી ક્લિક કરજો. અને હા, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો. આગળ મેં જણાવ્યું કે જાંબુના ઠળિયાનો આપણે શું ઉપયોગ કરવાનું, તો તેનું આપણે મુખવાસ બનાવી શકીએ છીએ, જેનો વિડીયો મારા ચેનલ પર છે, તો તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં જામુન શોર્ટને સર્વ કરી દીધું છે. તમે તેનામાંથી કેન્ડી બી બનાવી શકો છો. તો તમે કોઈ પણ મોલ્ડમાં તેને એડ કરી અને ફ્રીજ કરી મૂકશો એટલે તેની કેન્ડી બની જશે. અને આ ટેસ્ટમાં એટલું જબરદસ્ત બન્યું છે કે તમે ક્યારે પણ બજારનું જામુન શોટ નહીં પીઓ, જો એક વખત આ રીતે મારી રેસિપીથી તમે જામુન શોટ બનાવી લીધું તો. તો ફ્રેન્ડ્સ, એકદમ યુનિક રેસિપી છે, જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.